જય દ્વારકાધીશ મિત્રો. તો મિત્રો, આપણે જઈ રહ્યા છે ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના સવની ગામે મિત્રો, જ્યાં ખોડિયાર માતાજીનું મંદિર આવેલું છે, જે ગાગડિયા ખોડિયાર નામથી ઓળખવામાં આવે છે મિત્રો. તો હું તમને ખોડિયાર માતાજીના દર્શન કરાવું મિત્રો. તો આપણે પહોંચી ગયા છે ખોડિયાર માતાજીના સાનિધ્યમાં મિત્રો. તો હું સૌપ્રથમ તમને માતાજીના ગુનાના દર્શન કરાવી મિત્રો, જે ગાગડીઓ કહેવામાં આવે છે તે. જે આ ગુનો છે મિત્રો, જે ગાગડિયા ખોડિયાર કહેવામાં આવે છે મિત્રો. એકદમ સરસ મજાનું મંદિર છે મિત્રો. આ હિરણ નદી છે, હિરણ નદીના કાંઠે મંદિર આવેલું છે મિત્રો, જ્યાં માં બિરાજમાન છે. આજુબાજુનું નેચરલ એકદમ કુદરતી દ્રશ્ય વાતાવરણ તમને જોવા મળશે મિત્રો. એકદમ સરસ જગ્યા છે. આવો ક્યારેક ફરવા મિત્રો, ફરવા મળશે, માતાજીના દર્શન થશે તમને અને એકદમ સુંદર જગ્યા છે. આ છે મંદિરનું પટાંગણ મિત્રો. એકદમ મોટી જગ્યા છે મિત્રો, બહુ સરસ જગ્યા છે. તમે ભોજન લઈને આવો તો અહીં પણ ભોજન કરી શકો છો મિત્રો, જમવાનું લઈને આવો તો. આપણે જાશું મંદિર તરફ મિત્રો. તો મિત્રો, આપણે અહીંના જે મહંત છે જીવા ભગત, તેમની પાસેથી માતાજીના જે પરસા છે તે પરસા અને માતાજીનો ઇતિહાસ જાણશું મિત્રો. અને ત્યારબાદ હું તમને સાક્ષાત મગર સ્વરૂપે જે મા બિરાજમાન છે તે હું તમને મગરના દર્શન કરાવી મિત્રો, જે મા સાક્ષાત બિરાજમાન છે મગરના સ્વરૂપમાં તે. આપણે ખોડિયાર માતાજીના જે મંદિરના દર્શન કરશું, ત્યારબાદ માતાજીની મૂર્તિના દર્શન કરશું મિત્રો. તમને મૂર્તિ દર્શન પણ કરાવું મિત્રો. એકદમ સરસ મજાની માતાજીની મૂર્તિ છે મિત્રો. જય ખોડિયારમાં, જય માતાજી. એકદમ સરસ મજાની માતાજીની મૂર્તિ છે. ભાઈ કોઈ દર્શન અર્થે આવેલા છે તો આપણે એમનું પણ લઈ લઈએ વિડીયોમાં મિત્રો. બહુ સરસ જગ્યા છે. બાજુમાં હનુમાનજી મહારાજનું મંદિર છે મિત્રો, સરસ મજાનું.
આજે ખોડિયારમાંના જે મહંત છે અહીંયા જે સેવા પૂજા કરે તેમની પાસે થોડોક ઇતિહાસ જાણશું માતાજીના ગુના વિશે. તો શું કહેશો તમે?
આ હિરણ નદી બોલે અને ગાગડીયો ગુનો બોલે અને માતાજી આ ગુનાની અંદર સાત સાત હાલમાં બિરાજે જ છે, પણ જેના ભાગમાં હોય એને દર્શન થાય, બરાબર.
હમ બરાબર, દર્શન થાય, બરાબર.
ચાર વર્ષ પહેલા અહીં બાજુમાં મંડોળ ગામ છે, મંડોળ ગામના વરસિંહભાઈ રાજાભાઈ પરમાર, એ ભેંસું સારતા સારતા બાજુમાં આવ્યા અને આમ અંદર ડોકું કાઢ્યું તો માતાજી કાયદેસર પાણીના ગુનામાં પલોઠી વારીને બેઠા હતા.
હા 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 હા. બરાબર.
અને પછી અહીંયા પૂજારી હતા ત્યાં આંબલિયારા ગામના નાયદાસ કરીને એને બોલાવ્યા અને એ લોકો એક બીજા માળિયા તાલુકામાંથી અવાણિયા ગામમાંથી કારાભાઈ આનંદભાઈ દરબાર એ અહીંયા દર્શન કરવા હતા, એને બોલાવ્યા તો ત્રણેયને કાયદેસર માતાજીના દર્શન થયા.
વાહ ભાઈ વાહ.
પણ એ લોકો એમ થાય કે આ માતાજીનું તેજ ને સ્વરૂપ એટલું તો એ કે જાજીવાર અમે ઊભી ના ગયા.
હા,
પછી એમ છે કે હાલો આપણે બીડી પી આવી, બીડી પીને જ્યાં પાછા જાય કે જોવા તાતા માતાજી વયા ગયા.
વયા ગયા.
અને પછી અહીંયા બાજુમાં આવે વેરાવળ ગામ.
હા
વેરાવળ ગામમાં એક છોકરો નાવા પડ્યા, છ સાત છોકરા.
હા,
એમાં કમલેશ મહેતા મહેશ, કમલેશ મહેતા ના કમલેશ મહેશ મહેતા, અટક મહેતા, કમલેશ મહેશ મહેતા, સાત આઠ છોકરા પડ્યા.
કમલેશ મહેશ. હા,
એમાં એને તરતા નહોતો તો ઓલા ભેગો એની ધુપકો મારી દીધો તો એ પાણીમાં બુડી ગયો.
બરાબર.
તો છોકરા બધા રોવા માંડ્યા કે આપણું હવે શું કામ આવીએ. તાતા મગર માતાજી લઈને એને બહાર કાઢ્યો. એ છોકરાની ઉંમર અત્યારે હાલમાં અઠ્ઠાવીસ વર્ષ થઈ, દસ અઢાર વર્ષ પહેલા.
એટલે એટલે બાપુ મગર જે હતી એ મગરની માથે જે એ છોકરાને લઈને આવ્યા હતા.
હા હા, એને પીઠ ઉપર બેહાડીને કમલેશને બહાર કાઢ્યો.
મગરે ટૂંકમાં એને બહાર કાઢ્યો.
હા હા,
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ.
કમલેશ મહેશ મહેતા,
મહેતા.
હા બરાબર.
મહેતા અટક એટલે ભોઈ સમાજમાં આવે અને વેરાવળ ગામના.
હા હા.
એ છોકરાની ઉંમર અત્યારે હાલમાં અઠ્ઠાવીસ વર્ષ થઈ છે.
એમ.
હા, અને વેરાવળ જ રહે છે કમલેશ મહેશ મહેતા. અને બાકી જે આ આ મગર માતાજી છે, હું જઈ પ્રસાદ ખવડાવવા આવું છું, એ બોલાવું એટલે મારી બાજુમાં મારો માર આવી અને પ્રસાદ ખા અને પાછા રિટર્ન થઈ જાય, વૈયા
હા, સાક્ષાત હાજર થઈ જાય એમાં.
એ મગરનું નામ તમે રાખેલું છે?
જાય. હા, મેં જ રાખેલું છે શીતલ માતાજી.
શીતલ, હા બરાબર.
હા, કહું મેં જ રાખેલું છે.
જય માતાજી,
બોલો જય ખોડિયારમાં,
જય માતા, જય
જય ખોડિયારમાં,
જય ખોડિયારમાં.
ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર.
જય ખોડિયાર.
જય મા ખોડિયાર.
ચાલુ છે.
હા,
જય ખોડિયારમાં, જય ખોડિયારમાં, જય ખોડિયારમાં.
જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર.
ચાલુ રાખજો.
હા, જય ખોડિયાર, જય ખોડિયાર, જય ખોડિયાર.